Surat મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આપણે જે વાત કરવામાં આવે તો સુરત શહેરની અંદર વડોદરામાં મોગાબ જે મીઠી ખાડી છે તેમાં પાણી ભરાયા છે. જે માત્ર 13 ઇંચ વરસાદ થવાના કારણે આખા વિસ્તારમાં પાણી ભરાયા છે. જે શ્રમિકો છે તે નોકરી અર્થે જતા હોય છે ત્યાંથી અને નોકરી બાદ તે ત્યાંથી પોતાના પરિવારનું ગુજારણ ચલાવતા હોય છે. વાત કરવામાં આપણે તો આપણે વડોદરા વિસ્તારમાં જઈએ અને વડોદરા વિસ્તારમાં પાણી ભરાયા છે. જ્યારે ધારાસભ્ય સંગીતાબેન પાટીલ અને કોર્પોરેટર દિનેશભાઈ રાજપુરોહિત દ્વારા વારંવાર દાવા કરવામાં આવતા હોય છે કે મીઠી ખાડીની સાફ સફાઈ કરોડો રૂપિયાના ખર્ચે કરવામાં આવતી હોય છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના બજેટ બાદ પણ સફાઈ થતી હોય છે, પણ છેલ્લા 20 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સાફ સફાઈ આપની નજરે પડી રહી છે. જે નજરે આ 7થી 8 ફૂટ જેટલા પાણી પણ ભરાયા છે. જે શ્રમિકો છે તે અહીંયા જતા અટવાઈ રહ્યા છે અને પોતાના પરિવારને ગુજારણ ચલાવવા માટે મુસીબતનો સામનો કરી રહ્યા છે. કમસે કમ એ એકાદ કિલોમીટર સુધી પાણી ભરાયા છે અને મીઠી ખાડી છલકાવાના કારણે અહીંયા વાહન વ્યવહાર પણ ઠપ થયો છે. આપણે જે વાત કરવામાં આવે તો તે વડોદરા વિસ્તારમાં લાગે છે, વોર્ડ નંબર 18માં લાગે છે અને તે 18માં દિનેશભાઈ રાજપુરોહિત કોર્પોરેટર છે અને સાંસદ શ્રી અને અનેક જે નેતાઓ છે તે માત્ર વિકાસ છે તે આ વિકાસ આપણે નજરે જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં હંમેશા વિકાસને લઈને પરંપરાગત છે કે ગુજરાતમાં વિકાસ થઈ રહ્યો છે, પણ જ્યારે વડોદરા વિસ્તારમાં વાત કરવામાં આવે તો વરસાદ બંધ થયા બાદ પણ હજી આ જે પાણી છે તે ઉતર્યા નથી. અને હમણાં જે વાત કરવામાં આવે તો આપણે વડોદરા વિસ્તારમાં છીએ અને વડોદરા વિસ્તારમાં પાણી ભરાયા છે. જે વાત કરવામાં આવે તો આપણે ત્યાંના સ્થાનિક લોકોને જ પૂછીશું કે क्या हुआ है यहाँ पर?
पानी भर गया इधर।
कितने सालों से भर रहा है?
तो 4-5 साल से भर रहा ही है, तो कम से कम कभी कभी तो कम।
आप कहाँ पे रहते हो?
मतलब पर्वत गांव में रहता हूँ।
बड़ौदा। ये आपका घर कहाँ, यहाँ से कितना दूर है?
ये समझ लो ना, 2 किलोमीटर दूर होगा यहाँ से घर।
परिवार को मिलने गए थे कि नहीं यहाँ से?
जा रहा हूँ, पर इतना इतना पानी है, जाने का सोच रहा हूँ, पर पानी में खड्डा भी है उधर का, पैर ही घुस गया तो फिर।
कितने कितने घंटे से यहाँ पे आप खड़े हो?
एक आध घंटा हो गया है।
क्या बोलना चाहते हो, जो यहाँ का प्रशासन है अभी तक पहुंचा नहीं है?
यहाँ से प्रशासन है, इतना बोलना चाहता हूँ खाली, जो पानी का व्यवस्था है बराबर करा जाए, रोड का बराबर कामकाज किया जाए, बस।
એ આ વાત કિયા હે, वो શ્રમિક છે, તેને જવા પરિવારને મળવા માટે એક કલાકથી વલખા મારી રહ્યા છે અને તે હજુ પણ પહોંચી શક્યા નથી. જે આ ભારતીય જનતા પાર્ટીનો જે વડોદરા મુકાબ વિસ્તારમાં છે તે આ વિકાસ નજરે પડી રહ્યો છે. ન તો સ્થાનિક અધિકારીઓ ફરકી રહ્યા છે અને ન કોઈ નેતા ફરકી રહ્યા છે. માત્ર કામગીરી છે તે કાગળ ઉપર જ વાત કરવામાં આવી છે. છેલ્લા કેટલાય સમયથી વારંવાર સોશિયલ મીડિયા ઉપર પ્રચાર કરવામાં આવી રહ્યો છે કે કરોડો રૂપિયાના ખર્ચે મીઠી ખાડીની સાફ સફાઈ કરવામાં આવી રહી છે, પણ સાફ સફાઈ જે છે તે આપણને નજરે પડી રહી છે. સુરતથી પરેશ પુરોહિત, બીકે ન્યૂઝ ટુડેનો report.
Power by Bhumi Agro Hitech Limited. Bhumi brand વજન કાંટા ઉપર મેળવો 50%ની સબસિડી. આજે જ કોન્ટેક્ટ કરો.